એક તરફ GUJARATમાં શિક્ષણની ખાડે ગયેલી હાલત અને બીજી તરફ તાજેતરમાં DAHODમાં એક માસૂમ વિદ્યાર્થીની પર દુષ્કર્મ અને એની હત્યાનો જે બનાવ છે એને લઈને આખા રાજ્યમાં આક્રોશ છે. ત્યારે આ મુદ્દે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ શિક્ષણને લઈને કેટલાક મહત્વના મુદ્દા છે એ ઉઠાવ્યા છે અને સાથે સાથે શિક્ષણ મંત્રીનું રાજીનામું પણ માંગ્યું છે. આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય UMESH MAKVANA છે, તેમણે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો છે અને આ પત્રમાં શિક્ષણ મંત્રીના રાજીનામાની માંગણી કરી છે. અને આ પત્ર વિશે વાત કરતા ધારાસભ્ય ઉમેશ મકવાણાએ શું કહ્યું એ જોઈએ.
શિક્ષણની સ્થિતિ ખૂબ જ કથળી ગઈ છે. મોટાભાગની સ્કૂલોમાં, સરકારી સ્કૂલોમાં શાળાઓ નથી, શિક્ષકોની ઘટ છે અને શિક્ષણની ગુણવત્તા ખૂબ જ ખરાબ થતી જાય છે. ત્યારે તમે જોયું છે કે DAHOD જિલ્લાની એક સરકારી પ્રાથમિક શાળામાં એક આચાર્ય દ્વારા છ વર્ષની દીકરીને એની પ્રાઇવેટ કારમાં જઈ શારીરિક અડપલા કર્યા અને એની હત્યા કરવામાં આવી. એટલે કે આવી ઘટનાઓ GUJARATની અંદર વારંવાર બની રહી છે અને હાલ અત્યારે શિક્ષણ મંત્રી શ્રી સરકારી સ્કૂલોની વિઝિટ લેવાની જગ્યાએ ભાજપના સભ્ય બનાવવામાં કામમાં અટકી ગયા છે અને આવી વારંવાર ઘટનાઓ બની રહી છે. તો માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં એક પત્ર લખીને માંગણી કરી છે કે GUJARATમાં શિક્ષણનું સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ રહી છે. આજે સરકારી સ્કૂલોમાં જતી નાની નાની બાળકીઓ પણ આજે શિક્ષકો કે આચાર્યોથી સલામત નથી. તો આવી સ્થિતિમાં તાત્કાલિક અસરથી શિક્ષણ મંત્રીનું એક રાજીનામું લેવામાં આવે અને જેથી કરીને સરકારી સ્કૂલોમાં જે મધ્યમ વર્ગના જે બાળકો ભણી રહ્યા છે, ગરીબ વર્ગના જે બાળકો ભણી ભણી રહ્યા છે, તો એ પણ એ શિક્ષણ લેવાનો એને અધિકાર છે. કારણ કે જો એની પાસે પૈસા હોય તો એ પ્રાઇવેટ સ્કૂલમાં જઈ શકે, એની પાસે પૈસા નથી એટલે તો એ આપણી સરકારી પ્રાથમિક શાળાઓમાં કે ઉચ્ચતર માધ્યમિક શાળામાં ભણી રહ્યા છે. તો જ્યારે આવું શોષણ થશે તો કોણ કોના મા બાપ એની દીકરીઓને ભણાવવા સરકારી સ્કૂલમાં મોકલશે? તો પછી આવનાર સમયમાં ગરીબની દીકરી કેમ આઈએસ, આઈપીએસ કે એન્જિનિયર બનશે? આ ખૂબ મોટો પ્રશ્ન ઊભો થયો છે. એટલે માનનીય મુખ્યમંત્રીશ્રીને લેખિત માગણી કરી છે કે ભાઈ તાત્કાલિક અસરથી શિક્ષણ મંત્રીનું રાજીનામું લેવામાં આવે અને સાથોસાથ જે DAHODમાં જે છ વર્ષની દીકરીનું જે મૃત્યુ થયું છે તો એના પરિવારને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી પચીસ લાખની રાહત રાશિ આપવામાં આવે તેવી પણ માંગણી કરું છું.
આ રીતે DAHODના બનાવને લઈને જે રોષ જોવા મળી રહ્યો છે અને આપ ધારાસભ્ય ઉમેશ મકવાણાએ હવે શિક્ષણ મંત્રીનું રાજીનામું પણ માંગ્યું છે. હવે જોઈએ એ રાજીનામું આપે છે કે નહીં. જો કે મહત્વની વાત તો એ છે કે વિદ્યાર્થીઓની સલામતી રહેવી જોઈએ, એટલે કે રાજ્યની તમામ મહિલાઓ, યુવતીઓ અને બાળકીઓ છે તેમની સુરક્ષા જળવાઈ રહે એવું વાતાવરણ સર્જાવવું જોઈએ.
અને આરોપી કોઈ પણ હોય એની સામે કાયદામાં રહીને કડકમાં કડક હાથે કામ લેવાવું જ જોઈએ. મુદ્દાની વાત તો એ છે કે આપણા મુખ્યમંત્રી પશ્ચિમ બંગાળમાં જે ઘટના ઘટી એ ઘટના મુદ્દે મમતા બેનર્જીને ટ્વીટ કરીને સલાહ સૂચન આપે છે, પરંતુ ભાઈ તમારા GUJARATની અંદર આ જે ઘટનાઓ જોવા મળી રહી છે એ ઘટના ઉપર તમે કેમ કાંઈ કાર્યવાહી કરતા નથી? તમે કેમ ચૂપકી સાધીને બેઠા છો? આપણે કે ને કે બીજાને ભાણાની માખી ઉડાડવી આપણને બહુ ગમે છે, પરંતુ આપણા ભાણાની ઉડાડવી ગમતી નથી. અને કે ને કે તમાશો છે ને બીજાનો જોવો આપણને બહુ ગમે છે, બીજાને સલાહ સૂચન દેવી આપણને બહુ ગમે છે, પરંતુ જ્યારે તમારો વારો આવે ને ત્યારે બસ મૌન સાધીને આપણે બેઠા રહીએ છીએ. અને આ મુદ્દા પર આપનું શું માનવું છે અમને કોમેન્ટમાં જરૂરથી બતાવશો. એન્ડ હું છું નીરુ કંડોરિયા. દેશ અને GUJARATની તમામ ખબરો જોવા માટે જોતા રહો VAVAD GUJARAT. ધન્યવાદ.